શ્રી દિગંબર જૈન મહિલા સ્થાપક શ્રી પ્રતિ વિલટીવાળા, અમદાવાદ સમિતિના પ્રમુખ શ્રી સુનીતાજી, ઉપાધ્યક્ષ શ્રી નીતુ જૈન, અતિથિ વિશેષ અમૃતાજી કટારિયા, જૈનમ ગ્રુપ શાલીન જૈન, બબીતા જૈન સમિતિ સભ્ય. આજે સોળ ચાર બે હજાર પચીસના રોજ અમદાવાદમાં મહિલા સમિતિ દ્વારા એકસો એક હજાર આઠ ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ અને સમિતિ કે નય વર્ષ કી ઉજવણી ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સમિતિની તમામ મહિલાઓએ હાર્દિક અભિનંદન સુંદર રીતે કાર્ય કરવા માટે.
कृष्णानंदन वीर की जय, बोलो महावीर की। हाथ नीचे करो।
फिर से, फिर से, फिर से वीडियो।
कृष्णानंदन वीर की जय, बोलो महावीर की। एक, दो, तीन, चार। जय धर्म की जय जयकार। जयकारा गुरुदेव का। जय जय गुरुदेव। महावीर का क्या संदेश? जियो और जीने दो। महावीर का क्या संदेश? जियो और जीने दो।